મારા વિસ્તારમાં કામ કરતા સૌ બીએલઓને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બદલ એમનો આભાર માનવા આવ્યો છે.
હર્ષ સંઘવીએ બીએલઓના કર્મચારીઓને ભોજન ખવડાવી અને જે છે તે આભાર વ્યક્ત કર્યો હતો.
છેલ્લા એકવીસ દિવસથી જે બીએલઓએ રાત દિવસ મહેનત કરી છે,
વિદ્યાર્થીઓના અભ્યાસથી વંચિતને લઈ હર્ષ સંઘવીએ નિવેદન જે છે તે આપ્યું છે. તો રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી એસઆઈઆરની કામગીરી એ ચાલુ છે અને તે દરમિયાન જે મતદારો છે તેને સુધારણા વધારણા કરવા માટે અલગ અલગ વિસ્તારોમાં કામગીરી અને અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ જે છે તે આ કામગીરીનું નિરીક્ષણ કરતા જોવા મળ્યા છે. ત્યારે સુરતમાં એસઆઈઆરની કામગીરીમાં ડેપ્યુટી સીએમ harshsanghvi જે છે તે જોડાયા હતા. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં એમણે અલગ અલગ એ buth પર જઈને હાજરી આપી હતી. તો બીજી તરફ અલગ અલગ buth પર એમની ઉપસ્થિતિ જોવા મળી હતી અને કામગીરી જે થતી હતી તેનું હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું હતું. હર્ષ સંઘવીએ બીએલઓના કર્મચારીઓને ભોજન ખવડાવી અને જે છે તે આભાર વ્યક્ત કર્યો હતો. હળવા મને ચર્ચાઓ કરી તેમનો એ શિક્ષકો જે છે તેમને જે કષ્ટી ભોગવી રહ્યા છે તેમનો આભાર માન્યો છે. છેલ્લા એકવીસ દિવસથી બીએલઓ પોતાની કામગીરી નિભાવી રહ્યા હોવાની વાત ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ કરી છે. પોતાની નાની મોટી તકલીફોને બાજુમાં મૂકી અને કામગીરી કરતા જોવા મળી રહ્યા છે તેવી વાત પણ ડેપ્યુટી સીએમએ કરી છે. તે તમામ બીએલઓને મારા મત વિસ્તારના લોકો વતી એ હું આભાર માનવા માટે અહીંયા આવ્યો છું. વિદ્યાર્થીઓના અભ્યાસથી વંચિતને લઈ હર્ષ સંઘવીએ નિવેદન જે છે તે આપ્યું છે. તો બીજી તરફ કોલેજો, આઈટીઆઈના કર્મચારીઓને પણ એ આ કામગીરીમાં લેવામાં આવી રહ્યા છે. સુરતમાં એસઆઈઆરની જે કામગીરી શરૂ છે અને તેનું નિરીક્ષણ કરવા માટે ગઈકાલે harshsanghvi અલગ અલગ બુથો પર ફર્યા હતા. તો બીજી તરફ પોતપોતાના જે મત વિસ્તાર છે ત્યાં એ ફરી રહ્યા હતા. તો crpatil પણ એમની સાથે ત્યારે જોવા મળ્યા હતા. તો બીજી તરફ જે શિક્ષકો છે આ કામગીરી કરી રહ્યા છે, જે મુશ્કેલીભરી કામગીરી છે તે દરમિયાન એમના એમની સાથે હળવા મને harshsanghvi છે તેમના દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. કેવી રીતે કામ થાય છે, લોકો શું કહી રહ્યા છે, તમામે તમામ ચર્ચાઓ જે છે તે કરવામાં આવી હતી. તેમના માટે એ ટિફિન પણ ત્યાં લઈ આવવામાં આવ્યા હતા. તેમના દ્વારા એ ભોજનની વ્યવસ્થા જે છે તે પણ કરવામાં આવી હતી.
લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટે એસઆઈઆરની પ્રક્રિયામાં છેલ્લા એકવીસ દિવસથી જે બીએલઓએ રાત દિવસ મહેનત કરી છે, પરિવારની નાની મોટી તકલીફોને બી બાજુમાં મૂકીને લોકશાહીના પર્વને વધુ મજબૂત કરવાનો જે લોકો પ્રયાસ કરે છે તેવા સૌ બીએલઓને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી હું અલગ અલગ સેન્ટરો પર જઈને એમનો આભાર માનવા નીકળ્યો છું. આજે સવારે અલગ અલગ ક્ષેત્રમાં જઈને હમણાં આ વિસ્તારમાં પહોંચ્યો છું. હજી બી અલગ અલગ સેન્ટરો પર હું જઈને આ જ રીતે મારા વિસ્તારમાં કામ કરતા સૌ બીએલઓને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બદલ એમનો આભાર માનવા આવ્યો છું.
કયા પ્રકારની સમસ્યા તેમની પાસે તમે જાણે શરૂ પડી હશે?
આપે અહીંયા જ બધા લોકો બેઠા છે, આપ જોઈ શકો છો કે એમને બી ગર્વ મહેસૂસ થયું કે દરેક buth માં જે બીએલઓ કામ કરી રહ્યા છે, તમામ લોકોને અંદાજો આવ્યો કે ક્યાંક વોટર લિસ્ટની અંદર કોઈક બીજા રાજ્યમાં બી નામ બોલે છે, અહીંયા બી બોલે છે, કોઈક નગરજનોનું મૃત્યુ પામી ગયા હોય તો બી એમનું નામ બોલે છે. તો આવા નામોનું શુદ્ધિકરણ કઈ રીતે થઈ શકે કે નવી યાદી જે બને એ યાદીમાં કોઈ બે રાજ્યની અંદર નામ હોય, કોઈ બે વિસ્તારમાં નામ હોય, તો એ સિંગલ નામ કઈ રીતે બની શકે? પ્રક્રિયામાં લાભ લેવા માટે અને ખાસ કરીને મહેનત કર્યા પછી આજે જ્યારે રિઝલ્ટ તરફ આપણે આગળ આવી રહ્યા છે ત્યારે બધાના ચહેરા ઉપર ખુશી છે.
જે ચાલી રહી છે કામગીરી તેમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે તે અભ્યાસથી કંઈક વંચિત રહી રહ્યા છે, એ વાતો પણ ઘણી બધી.
સામાન્ય રીતે તમામ જગ્યાઓ ઉપર કલેક્ટરશ્રીઓ દ્વારા આઈઆઈટી, આઈટીઆઈ, બીજી કોલેજો અને જે ડિસ્ટ્રિક્ટની અંદર જે કંઈ કોલેજો અવેલેબલ છે, બાકી ઓપરેટર્સ, આ બધાની મદદ લઈને તમામ કલેક્ટરોએ પ્રયાસ કર્યો છે કે ઓછામાં ઓછો લોડ જોડે કઈ રીતે કામગીરી આગળ વધારી શકાય. લોકશાહીના પર્વને મજબૂત બનાવવા માટે જો નાનું મોટું ક્યાંક લોડ પડ્યો હોય તો આપણે સૌ નગરજનોએ, જે રીતે આપ જોઈ શકો છો અહીંયા કાર્યકર્તા એમની વ્યવસ્થાઓમાં કોઈક ચા લઈને આવતું હોય છે, કોઈક એમને મદદમાં હોય છે, કોઈક બાળકોને રમાડતું હોય છે એમના, આ રીતે સમાજના સૌ લોકો બી આપણા બીએલઓ એ આપણી લોકશાહીના પર્વને મજબૂત કરાવવા માટે નીકળ્યા છે, તો આપણે સૌ લોકો માટે ગર્વની વાત છે, આપણા માટે હીરો છે આ સૌ લોકો. આજના દિવસના ખાસ કરીને લોકશાહીના પર્વને ભવિષ્યનું મજબૂત કરવાનાર મોટામાં મોટા હીરો છે, તો એ લોકોના સહયોગી બનવું જોઈએ.